જય ગૌ માતા, જય દ્વારકાધીશ. તો ઉપર અમારા વોટ્સએપ નંબર આપેલા છે, જો તમારે એમાં પશુ વેચાવ હોય ને વિડીયો મુકાવવો હોય તો તમે એમાં બધી માહિતી મોકલી શકો છો. ને ચાલો શરૂઆત કરીએ હવે વિડીયોની.
તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે મિત્રો, તો તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે મિત્રો, આગળ વાત કરવામાં આવે તો ગાયનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો, હાઇટ જોઈ શકો છો, ગાયનો તમે બોડી ગ્રોથ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય વેચાવા આવી છે. હવે આગળ વાત કરવામાં આવે આ ગાય વિશે તમને, તો આજે એક નંબર ઉપરની ગાય જે છે એને દૂધની વાત કરવામાં આવે તો 4 લીટર જેટલું હાલ ગાય દૂધ આપે છે, કન્ડિશનની વાત કરું તો. અને કિંમતની જો મિત્રો તમને જણાવવામાં આવે તો 30,000 રૂપિયા જે છે કિંમત એ આ ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. ને નીચે શું છે એ વાત કરવામાં આવે તો નીચે સુંદર મજાની વાછરડી છે. કિંમતને અને એ બધી વાત તો મેં તમને કરી દીધી, પણ હવે આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકો વલભીપુર, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો ભાવનગર જિલ્લાનો તાલુકો વલભીપુર છે, જ્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે વધારે માહિતી જે કાંઈ છે એ તમે મેળવી શકો છો. અને મિત્રો, ગાય તમારે લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ગાયના માલિકને ફોન ન કરતા. અને મિત્રો, તમે આ ગાય રૂબરૂ જોવા જાઓ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે મિત્રો, આગળ વાત કરવામાં આવે તો આ બીજા નંબર ઉપર જે તમે ગીર ખૂટ જોઈ શકો છો, તો ખૂટની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે કાનકટ જોઈ શકો છો, ખૂટનો તમે હમ્પ જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ ખૂટ છે ગીર ખૂટ જે છે એ. હવે આગળ વાત કરવામાં આવે ખૂટ વિશે તમને, તો મિત્રો આ ખૂટની પૂરી જવાબદારીવાળો ખૂટ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને બ્રીડિંગ માટે પણ બહુ સારો ખૂટ છે, કેમ કે ખૂટના કલર કોમ્બિનેશનની તમને વાત કરું મિત્રો તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલરનો છે આ ખૂટ. સિંગ પેટર્નની વાત કરું મિત્રો તો અત્યારે આ ખૂટના કુંઢા સિંગ છે. અને મિત્રો, અત્યારે કુંઢા સિંગવાળા ખૂટ ઘણા મિત્રો ગોતે છે. કાનકટમાં પણ પૂરો છે લાંબો, વેલે પણ લાંબો છે, હાઇટ બોડી એટલે કે ગ્રોથે પણ પૂરો છે, લંબાઈ પણ આ ખૂટની પૂરી છે. તો બહુ સારો અને બેસ્ટ ખૂટ છે. હવે મિત્રો, જો કોઈ પણ મિત્રને આ ખૂટ લેવો હોય તો હવે આ ખૂટની કિંમત વિશે તમને જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ખૂટની જે કિંમત છે એ આ જે ખૂટના માલિકે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 60,000 રૂપિયા જે છે એ આ ખૂટની કિંમત રાખેલ છે. હવે આ ખૂટ જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ તો કે આ ખૂટ જે છે એ તમને ગામ ઝાડી, તાલુકાની જો વાત કરવામાં આવે મિત્રો, તો કે તાલુકો ઉમરાળા અને જિલ્લા વિશે જો તમને જણાવવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લાનો તાલુકો ઉમરાળા છે, ત્યાં ગામ જાડાઈ છે, ત્યાં તમને આ ખૂટ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે વાત કરવાની આવે ખૂટના માલિકના કોન્ટેક્ટ નંબરની, એટલે કે ફોન નંબર જે છે એની. તો ખૂટના માલિકના જે ફોન નંબર છે એટલે કે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ખૂટના માલિકનો કોન્ટેક્ટ કરી અને ખૂટ વિશે જો તમારે મિત્રો વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને ખૂટ રૂબરૂ જોવા જાવ પહેલાં કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે ખૂટ વેચાઈ ગયો હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે ત્રીજા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો મિત્રો ઘણા મિત્રોની કોમેન્ટ હોય છે કે કાંકરેજ ગાય બતાવો, કાંકરેજ ગાય બતાવો. તો આજે આપણી પાસે બે કાંકરેજ ગાય વેચાવા આવી છે અને આ જે ગાય છે કાંકરેજ, એ જ માલિકને બીજી બે ગીર ગાય વેચવાની છે. તો મિત્રો આ બે કાંકરેજ ગાય અને બે ગીર ગાય જે છે એની આ ગાયના માલિક એક સાથે કિંમત રાખેલ છે. તો હું તમને કિંમત જે છે એ તમને સાથે બતાવી દઈશ. તો મિત્રો આ જે ગાય તમે જોઈ શકો છો, તો આજે આ જે ગાય છે એ ગાય ગાભણી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. કન્ડિશન વિશે જણાવવામાં આવે તો આ જે ગાય છે એ ગાભણ છે.
તો આ જે ગાય છે એ હાલ 6 મહિનાની ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. એટલે કે તમે જે આ ગાય સ્ક્રીન ઉપર જોઈ શકો છો મિત્રો, સફેદ કાંકરેજ ગાય, તો આ જે ગાય છે એ 6 મહિનાની હાલ ગાભણ છે. અને મિત્રો તમે આનું કદકાઠું, રંગરૂપ, કલર કોમ્બિનેશન ને બધું જોઈ શકો છો, સિંગ પેટર્ન ને બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. તો તમને કન્ડિશન વિશે બધું જણાવી દીધું, પણ હવે મિત્રો કિંમતની જે વાત છે મેં તમને વાત કરી એ જ રીતે છેલ્લે કરવાની રહેશે. હવે આ જે ગાય છે એ વેચવા આવી છે, તો હવે આ ક્યાં તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળે એ વાત મારે તમને કરી દેવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ તાલુકો અંજાર, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો કચ્છ. તો મિત્રો કચ્છ જિલ્લાનો તાલુકો અંજાર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો મિત્રો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો તમે જો ગાય રૂબરૂ જોવા જાવ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે મિત્રો ચોથા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગીર ગાય છે મિત્રો, એટલે કે દેશી ટાઈપ ગાય છે. ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, કોંઢા સિંગ છે, કાનકટ જોઈ શકો છો, સાથે સાથે એનું ફેસ પ્રોફાઇલ પણ જોઈ શકો છો. ગાયની બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. હવે તમને વાત કરવામાં આવે ગાયના કલર કોમ્બિનેશનની, મિત્રો ત્રણ કલર છે, સફેદ, બ્લેક અને લાલ કલરની ગાય છે. તમે જોઈ શકો છો ત્રણેય કલર એટલે કે કાબરા ટાઈપ આ ગાયનો કલર છે. અને મિત્રો આ કલર જે છે એ અત્યારે રેર ઓફ the rare એટલે કે ક્યાંક જ જોવા મળે છે. આવો કલરને અત્યારે બહુ ક્યાંય જોવા મળતો નથી, તમે જોઈ શકો છો મિત્રો. તો ગાય બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપી દેવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાય જે છે એ હાલ દોવા દે છે અને 5 મહિના થઈ ગયા છે દોવા દે એને. તો મિત્રો, આ ગાય તમે જોઈ શકો છો. હવે કિંમતની જે વાત છે, મેં તમને વાત કરી એમ છેલ્લે બધાની એક સાથે કિંમત જે છે એ કરી દેવાનો છું. હવે આગળ વાત કરવામાં આવે તો આ ગાય ક્યાં એટલે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે મિત્રો, તો કે આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈએ તમને તાલુકો અંજાર, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો કચ્છ. તો મિત્રો, કચ્છ જિલ્લાનો તાલુકો અંજાર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો મિત્રો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, આ ગાય તમે જો રૂબરૂ જોવા જાવ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે પાંચમા નંબર ઉપર જે મિત્રો તમે આ કાંકરેજ ગાય જોઈ શકો છો, તો આ કાંકરેજ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો ગાયનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો. બ્લેક કલર છે ગાયનો, એટલે કે કાળો કલર છે કાંકરેજમાં. ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્નવાળી ગાય છે, વ્યવસ્થિત સિંગ છે. કાનકટ જોઈ શકો છો, સાથે સાથે ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો. અને મિત્રો, કાંકરેજ ગાયની તમે લંબાઈ જોઈ શકો છો, પૂરી લંબાઈ અને હાઇટ એટલે કે ઊંચાઈ પણ પૂરી છે આ ગાયની. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો તો તમને આ જે ગાય છે
એની કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે, માહિતી જો તમને આપી દેવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાય પણ 5 મહિના થઈ ગયા છે અને દોવા દે છે ગાય, એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો તો કિંમતની જે વાત છે મારે તમને છેલ્લે કરવાની છે. મેં તમને વાત કરી એ જ રીતે ચારેય ગાય છે એક જ માલિકની છે, એટલે કિંમત જે છે હું તમને છેલ્લે એકસાથે બધાની આપી દેવાનો છું. અને તમે ગાય જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ત્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય છે એ તમને તાલુકો અંજાર, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો કચ્છ. તો મિત્રો, કચ્છ જિલ્લાનો તાલુકો અંજાર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એની તમને વાત કરવામાં આવે, એટલે કે એની વિશે તમને જણાવવામાં આવે તો આ જે ગાય છે એ ગાયના માલિકના કોન્ટેક નંબર પણ મેં તમને આપી દીધા છે. તમે મિત્રો ગાય રૂબરૂ જોવા જાવ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો છેલ્લી ગાયની તમને વાત કરવામાં આવે તો છઠ્ઠા નંબર ઉપર જે તમે આ ગીર ગાય જોઈ શકો છો મિત્રો, ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો, સાથે સાથે ગાયનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો. ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર છે. અડર ક્વોલિટીની વાત કરું તો અડર ક્વોલિટી પણ તમે જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. મિત્રો, હવે આની જે કિંમત છે એક સાથે ચાર ગાયની એ હું તમને આપી દેવાનો છું. એક સાથે ચારે ચારની કિંમત જે ગાયના માલિકે રાખેલ છે એ. હવે વાત કરવામાં આવે જો મિત્રો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જોઉં છું. તો ચેનલને જો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી હોય તો મારો વિડીયો જે છે તમારા સુધી સરળતાથી પહોંચી જાય. કિંમત વિશે જો મિત્રો તમને જાણ કરવામાં આવે તો એક સાથે ચારેયની કિંમત જે છે એ ગાયના માલિકે 1,25,000 રૂપિયા રાખેલ છે, એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે. તો તમે મિત્રો ત્યાંથી ગાયના માલિકને સાથે કોન્ટેક્ટ કરી અને વધારે વાતચીત કરી શકો છો. કિંમત પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલ છે. હવે આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકો અંજાર, જિલ્લા વિશે જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો કચ્છ. તો મિત્રો કચ્છ જિલ્લાનો તાલુકો અંજાર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને મિત્રો તમારે કોઈ પણ પશુ વેચાવ હોય અને મારે આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સએપ નંબર આપેલા છે, તો તમે તેમાં તમારા પશુના વ્યવસ્થિત આડો વિડીયો, પશુના વ્યવસ્થિત ફોટા અને પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે માહિતી મોકલી શકો છો. અમે તમારા પશુનો મફત એટલે કે ફ્રીમાં વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.